હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો મેથીની સીઝન પૂરી થાય એ પહેલાં આપણે મેથીની એક મસ્ત ટેસ્ટી એવી સબ્જી બનાવીશું. તો અહીંયા મેથી મટર મલાઈની શાક બનાવવાનું છે. તો એના માટે મેં અહીંયા એક કપ વટાણા લીધા છે, જે લીલા છે, એને આપણે બોઇલ કરી લઈશું. તો વટાણા બફાય ત્યાં સુધીમાં આપણે અહીંયા લસણ, આદુ, મરચાં, ડુંગળી, ટામેટાં આ બધાને આપણે કટ કરી લેવાનું છે. અહીંયા આપણે ટામેટાને રફલી ચોપ કરવાના છે, કારણ કે આપણે એની ગ્રેવી કરવાની છે. તો ટામેટાં કટ થઈ ગયા પછી ડુંગળી લેવાની છે. તો ડુંગળીને પણ આ રીતે આપણે રફલી ચોપ કરી લઈશું. તો આ રીતે આપણે બધા શાકભાજીને કટ કરી લઈશું. હવે અહીંયા બે ટીસ્પૂન જેટલું તેલ લઈશું. એની અંદર જીરું, આદું, લસણ અને મરચાં જે આપણે કટ કર્યા હતા એ, શિંગદાણા, તલ, લવિંગ અને એક ચમચી આખા ધાણા લીધા છે. અને તમે કાજુ વધારે હોય તો લઈ શકો છો. એને બે મિનિટ સાંતળશું. ત્યારબાદ એની અંદર આપણે ડુંગળી જે સમારી હતી એ એડ કરીશું અને ડુંગળીને થોડી વાર માટે આપણે ચડવવા દઈશું. અહીંયા ડુંગળી સહેજ સંતળાઈ જાય ત્યારબાદ આપણે એની અંદર ટામેટાં એડ કરીશું અને આપણે એને લગભગ ચારથી પાંચ મિનિટ સુધી સાત ચડવવા દઈશું. હવે એની અંદર હાફ ટીસ્પૂન હળદર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને મિક્સ થવા દઈ કરી અને એને થોડીવાર થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે આપણે અહીંયા લીલી મેથી લીધી છે, એને સારી રીતે ધોઈ અને આ રીતે ઝીણી સમારી લેવાની છે. તો તમે આ રીતે મેથીનું શાક બનાવશો તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને જેને ના ભાવતું હોય એ પણ આ શાક ખાતા થઈ જશે. તો આ રીતે આપણે ઝીણી સમારી લીધી છે મેથીને. હવે અહીંયા આપણી ગ્રેવી માટેનું જે શાક ડુંગળી ટામેટાં થઈ ગયા છે, તો એને હવે આપણે મિક્સર જારની અંદર ગ્રેવી બનાવી લઈશું. અહીંયા તમારે ગ્રેવી એમની પણ કાચા ડુંગળી બટા ટામેટાની કરી શકો છો, પણ અહીંયા તમે આ રીતે બનાવશો તો ગ્રેવીનો કલર પણ ખૂબ સરસ આવશે. તો અહીંયા આપણી ગ્રેવી રેડી છે. હવે એ જ પેનની અંદર આપણે મેથીને સાંતળી લેવાની છે. તો અહીંયા એક ચમચી તેલ એડ કરીને મેં એક કપથી થોડીક વધારે મેથી લીધી છે અને એને સાંતળતા બે મિનિટ પણ નહીં લાગે અને તમે જોઈ શકો છો કે આપણી મેથી સંતળાઈ ગઈ છે. હવે એક પેનની અંદર બે ચમચી તેલ લઈશું અને એક ચમચી બટર લઈશું. તમારી જોડે બટર ના હોય તો ઘી પણ લઈ શકો છો. હવે એની અંદર એક ટીસ્પૂન જીરું, હાફ ટીસ્પૂન હિંગ અને અહીંયા વટાણાને એડ કરી દીધા છે. હવે ત્યારબાદ વટાણા સહેજ શેકાઈ જાય ત્યાર પછી આપણે જે ગ્રેવી બનાવી હતી એ એડ કરીશું. અહીંયા ગ્રેવીની થોડી થિકનેસ વધારે છે, તેની અંદર આપણે થોડું પાણી પણ એડ કરીશું. તો આ રીતે ગ્રેવીને એડજસ્ટ કરી લઈશું. ત્યારબાદ બેથી ત્રણ મિનિટ સુધી ગ્રેવીને સાંતળી એની અંદર જે આપણે મેથી શેકીને રાખી હતી એ એડ કરવાની છે.
અને એની અંદર હાફ કપ મેં દૂધ એડ કર્યું છે. દૂધના લીધે શું થશે કે આ આપણી ગ્રેવી એકદમ ક્રીમી બનશે અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. જો તમારી જોડે ક્રીમ ના હોય તો તમે દૂધ પણ એડ કરી શકો છો. અહીંયા લગભગ મેં એક કપ જેટલું દૂધ એડ કર્યું છે અને એને બે મિનિટ થવા દઈશું. હવે એની અંદર ગરમ મસાલો એક ટીસ્પૂન અને ઘરની મલાઈ લીધી છે. તમારી જોડે જો ફ્રેશ ક્રીમ પડી હોય તો એ પણ એડ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ હોટલ જેવો કલર આવ્યો છે. તો હવે એને આપણે લગભગ બેથી ત્રણ મિનિટ થવા દઈશું તો તેલ છૂટું પડે ત્યાં સુધી. તો એની અંદર કોથમીર એડ કરીશું અને આપણું શાક રેડી છે. તો તમે શિયાળામાં આ રીતે શાક બનાવશો તો નાના બાળકોને જે મેથી ના ભાવતી હોય એ પણ આ શાક હાંસવાસે ખાઈ લેશે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર કહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. તો તમને મારા નવા નવા વીડિયો જોવા માટે જોતા રહેજો. બાય.